થરા પોલીસ સ્ટેશનના મર્ડરના ગુનામાં છેલ્લા દસેક વર્ષથી સાધુના વેશમાં ખોટું નામ ધારણ કરી નાસ્તા ફરતા આરોપીને ઝડપી પાડ્યો. કાંકરેજના આરોપી રામજીભાઈ મોહનભાઈ નાઈ વડાનો રહેવાસી સાધુનું વેશ ધારણ કરી અલગ અલગ જગ્યાએ ફરતો હતો. આરોપી રાજકોટના બાજુના ગામડાઓના મંદિરોમાં અને આશ્રમોમાં ફરી સેન ભગતનું ખોટું નામ ધારણ કરી રહેતો હતો. પોલીસને હકીકતની બાતમી મળતા થરા પોલીસે મંદિરોમાં દર્શનાર્થી બની અલગ અલગ વેશ ધારણ કરી અલગ અલગ સાધુ મહારાજ સાથે વાતચીત કરી આરોપીને ઝડપી પાડ્યો. થરા પોલીસે આરોપીના મોબાઈલ નંબર સુધી પહોંચી ટાવર લોકેશન આધારે ટાવર વિસ્તારમાં આવતા મંદિરોમાં જઈ તપાસ કરી મોઢુકા તાલુકાના વિંછિયામાં આવેલ રામાપીર મંદિરમાંથી ઝડપી પાડ્યો. થરા પોલીસ સ્ટેશનના PI RH Jariya, police inspector નાઓની રાહબરી આધારે ઓપરેશન પાર પાડતા પોલીસ કર્મીઓ માંથી Hasmukhbhai and constable, Rasikji police constable, Raymalbhai police constable, Jayeshkumar police constable, Thara police કર્મીઓએ હત્યાના આરોપીને ઝડપી પાડવામાં સફળતા મેળવી હતી. Bureau report, Kanuji Thakor, Kankrej.